નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે રેશન કાર્ડ ધારક છો તો તમારા માટે મોટી અપડેટ આવેલી છે, કેમ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે રેશન કાર્ડ પર એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જી હા મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક નિર્ણય લીધો છે જે દરેક પરિવારને અસર કરશે, કારણ કે આ નિર્ણય સીધો તમારા રેશન કાર્ડ સાથે જોડાયેલો છે. મિત્રો, હવે નવા નિર્ણય મુજબ રેશન કાર્ડ ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે નહીં. જી હા મિત્રો, પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં જણાવ્યા મુજબ રેશન કાર્ડને ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્યતા રદ કરવામાં આવી છે. હા, હવે તમે રેશન કાર્ડનો ઉપયોગ આધાર કાર્ડની જેમ ઓળખ માટે અથવા સરનામાના પુરાવા માટે કરી શકશો નહીં. પહેલાં મિત્રો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ વગેરેનો ઉપયોગ ઓળખના પુરાવા તરીકે કરવામાં આવતો હતો, પરંતુ હવે તેમાં રેશન કાર્ડને માન્ય ગણવામાં આવશે નહીં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા તેર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને આ નિયમ તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડના ઉપયોગને મર્યાદિત કરવામાં આવ્યો છે અને આ નવો નિર્ણય રાજ્યના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. આ પરિપત્ર મુજબ હવે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર બે કામ માટે જ થશે અને આ બે કામ કયા છે તે જાણીએ તો, એક, વાજબી ભાવની દુકાનેથી રાશન મેળવવા અને બીજું કામ છે ગેસ જેવી સરકારી સબસિડી મેળવવા તમે હવે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશો. મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય કેન્દ્ર સરકારના આદેશ અને માહિતી આયોગના હુકમ બાદ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય Targeted Public Distribution System Control Order બે હજાર પંદરની કલમ ચાર છ હેઠળ લેવામાં આવ્યો છે અને આ કલમમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે ration card shall not be used as a document of identity or proof of residence. સાથે જ ગુજરાત માહિતી આયોગના પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના હુકમ બાદ રાજ્ય સરકારે આ નિર્ણય અમલમાં મૂક્યો છે. મિત્રો, હવે રેશન કાર્ડ બાદ કયા ડોક્યુમેન્ટ છે જે તમને માન્ય સરનામા અને ઓળખ તરીકે ગણવામાં આવશે તે જોઈએ તો, જો તમે કોઈ સરકારી કે બિનસરકારી કામકાજ કરો છો તો હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે કેટલાક દસ્તાવેજો ઉપયોગમાં લેવા પડશે, જેમાં આધાર કાર્ડ, મતદાર કાર્ડ, પાસપોર્ટ અને ડ્રાઇવિંગ લાઇસન્સનો સમાવેશ થાય છે. મિત્રો, આ દસ્તાવેજોનો તમે હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે ઉપયોગ કરી શકશો. મિત્રો, જે નવો પરિપત્ર બહાર પાડવામાં આવે છે તેમાં ગુજરાત રાજ્ય ઉપસચિવ અમિત સંગાડાની સહી કરવામાં આવ્યા છે. આ પરિપત્ર રાજ્યના ઉપસચિવ અમિત સંગાડાની સહીથી બહાર પાડવામાં આવ્યો છે. તેમજ રાજ્યના તમામ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીઓને આનો તાત્કાલિક અમલ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, આ નવા નિર્ણયથી હવે નાગરિકો માટે શું બદલાશે તો જઈએ તો, હવે રેશન કાર્ડ માત્ર જાહેર વિતરણ માટે, એટલે કે અનાજ અને આવશ્યક ચીજવસ્તુઓ માટે મેળવવા માટે જ માન્ય રહેશે. ઓળખ કે સરનામા માટે તેનો ઉપયોગ કરી શકાશે નહીં. મિત્રો, શું આ નિર્ણય યોગ્ય છે? મિત્રો, તમારું શું કહેવું છે? શું રેશન કાર્ડનો ઉપયોગ મર્યાદિત કરવો યોગ્ય નિર્ણય છે કે નહીં? નાગરિકો માટે મુશ્કેલીભર્યો સમય બનશે આ નિર્ણય? તમારું મત નીચે કોમેન્ટમાં જરૂર આપજો. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારો મત જરૂર જણાવજો.